જય ગણેશ દાદા, Jay mataji, જય જિનેન્દ્ર. આજ તારીખ અઢાર જૂન બે હજાર પચીસ, બુધવાર. પધારો પધારો પધારો, ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવારો ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજે ટોટલ ત્રણ લાભાર્થી પરિવારો તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે એક ગાડી લીલા ચારાની નિરણ અહીં પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવારો એવા શ્રી શ્રીમતી સ્મિતાબેન અશ્વિનભાઈ પોપટલાલ ડેડિયા, સ્વર્ગસ્થ નવીનભાઈ કરમસીભાઈ છેડા હસ્તે ભાનુબેન નવીનભાઈ છેડા અને માતુશ્રી હેમલતાબેન પ્રેમજી વેલજી છેડા પરિવાર તરફથી આજે આપને લીલાચારાની નિરણ સંયુક્ત રીતે અર્પણ કરવામાં આવેલ છે. આપ આજે ડેડિયા પરિવાર અને છેડા પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. ઉનાળુ નિરણ મહાયજ્ઞમાં અલગ અલગ સખીદિલ દાતાશ્રીઓ તરફથી સારો એવો નિરણનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છે એવા દરેક લાભાર્થીઓને ધન્યવાદ, આભાર. આજની લીલાચારાની નિરણનો મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર ડેડિયા પરિવાર તેમજ બંને છેડા પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. Jay mataji, વંદે ગૌ માતરમ.